ઉત્તર Gujarat માટે ધરોઈ ડેમ જીવાદોરી સમાન છે. ધરોઈ ડેમમાંથી ઉત્તર Gujarat ના ત્રણસો પંચ્યાસી ગામ, નવ શહેર અને એકસો ઓગણસિત્તેર પરા વિસ્તારમાં પીવાનું પાણી તથા અઠ્ઠાણું હજાર હેક્ટરમાં સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ વર્ષે સારા વરસાદને લીધે ધરોઈ ડેમમાં પૂરતા પ્રમાણમાં પાણીનો સંગ્રહ થવા પામ્યો છે. ધરોઈ ડેમના ઇજનેર સુમિત પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યા મુજબ, ખેતીની સિઝનમાં જરૂરી પાણી કેટલી વખત આપવું આ માટે સિંચાઈ વ્યવસ્થા કમિટીની મિટિંગ મળતી હોય છે અને આ મિટિંગમાં પાણી કમિટીના સભ્યો જે ખેડૂત હોય છે એમની સાથે ચર્ચા કરવામાં આવે છે, ત્યારબાદ કેટલી વાર પાણી આપવું એ નક્કી કરવામાં આવતું હોય છે. આ વખતે શિયાળુ પાક માટે પાંચ વખત સિંચાઈનું પાણી આપવાનું જળ વ્યવસ્થાપન કમિટી દ્વારા જણાવવામાં આવ્યું છે. એ મુજબ છેલ્લું પાંચમી વખતનું પાણી બાવીસ માર્ચ સુધી આપવામાં આવશે. ત્યારબાદ એપ્રિલ મહિનામાં ડેમમાં અને ખાસ કરીને મુખ્ય કેનાલમાં મરામતની કામગીરીને પગલે સિંચાઈ માટે પાણી બંધ કરવામાં. અત્રે ઉલ્લેખનીય છે કે ધરોઈ ડેમ દ્વારા ડાબા અને જમણા કાંઠા વિસ્તારમાં છત્રીસ હજાર હેક્ટર જમીનમાં સિંચાઈનો લાભ આપવામાં આવી રહ્યો.